એટલે છેલ્લો દિવસ અમારી પહેલી ફિલ્મ ફિલ્મ હતી કે જે અમે દિવાળી પર રિલીઝ કરેલી. આ ફિલ્મની પાછળનું અમારો ઓલવેઝ હેતુ એક જ હોય છે, એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ. જ્યારે પણ ઓડિયન્સ થિયેટરમાં પૈસા ખર્ચીને મૂવી જોવા જાય તો they should feel happy after watching the film. એટલે બધા લોકો મજા પડે એ પ્રકારની એન્ટરટેનમેન્ટ સાથે ફિલ્મ બનાવવાનો હેતુ હોય છે અમારો. એક્સાઇટમેન્ટની સાથે ટેન્શન પણ એટલું જ છે કે દર વખતે જેમ દર્શકો અમને આટલો બધો પ્રેમ આપે છે અમારી ફિલ્મો ઉપર, અમારી એવી જવાબદારી પણ બને છે કે અમે જ્યારે પણ કોઈ પણ ફિલ્મ લઈને આવીએ તો એમને એટલું જ મનોરંજન પૂરું પાડીએ. તો એક્સાઇટમેન્ટ પણ છે એટલે નર્વસ પણ છે અત્યારે. <laughs> I can not reveal, પણ આ ફિલ્મમાં બહુ બધું ખાસ છે અને ઘણી બધી વસ્તુ ફર્સ્ટ ટાઈમ થઈ રહી છે. ટોળકી તો બહેનોની જ રહેશે, એટલા જ માટે ચણીયા ટોળી ફિલ્મનું ટાઇટલ આપ્યું છે. એ ટાઇટલ ઉપરથી જ બધાને ખ્યાલ આવી જાય કે આ ફિમેલ ઓરિએન્ટેડ કોઈક ફિલ્મની વાત થઈ રહી છે. અને યસ, ફિલ્મની અંદર પણ એવું છે કે એક મહિલાઓની સરસ ટોળી છે અને એ ટોળી આગળ એક સરસ પ્રોગ્રેસ કરી રહી છે લાઈફમાં. એ પ્રકારની એક જર્નીમાં એન્ટરટેનમેન્ટ સાથે અમુક ફિલ્મ શૂટ કરી રહ્યા છે. આણંદમાં આસપાસના જેટલા પણ વિલેજીસ છે એ વિલેજીસમાં અને આણંદમાં અમે શૂટ કરીશું આવો. અ, જેમ કે સુનાવ કરીને ગામ છે, તો મેજોરિટી અમારું શૂટિંગ બધું સુનાવ ગામમાં જ થશે. હમણાં વંદનભાઈ આવેલા મુહૂર્ત ઉપર, તો મેં એમને જ પૂછ્યું, મેં કહ્યું, વંદનભાઈ, તમને શું લાગે છે, આ ફિલ્મનું આપણે રિલીઝ ડેટનું શું અનાઉન્સ કરવાનું છે? તો કે દિવાળી કહી દો. મેં કીધું ઓકે. એટલે છેલ્લો દિવસ અમારી પહેલી ફિલ્મ હતી કે જે અમે દિવાળી પર રિલીઝ કરેલી, તો પ્રોબેબલી યસ, આ ફિલ્મ અમે દિવાળી પર લઈને આવી રહ્યા છે. એટલે હોપફુલી કે ઓડિયન્સને પણ બહુ બહુ મજા પડે અને સરસ સક્સેસ મળે ફિલ્મ.